હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. વરસાદની શરૂઆત થાય અને ગુજરાતી લોકોના ઘરે ભજીયા ના બને એવું તો થાય જ નહીં. તો આજે અમુક ટિપ્સ સાથે આપણે બે અલગ અલગ રીતે ભજીયા બનાવવાના છે. તો ચાલો આપણે ભજીયા બનાવવાનું શરૂ કરીએ. પહેલાં તો આપણે બધું કટ કરી લઈએ. તો પહેલાં મેં અહીંયા મરચાં કટ કરેલા છે. માર્કેટમાં જે આવા ભાવનગરી મરચાં આવે છે તેનો ઉપયોગ કરવાનો છે, એટલે ભજીયા વધારે તીખા પણ નહીં બને. તો મરચાં કટ કરતી વખતે આગળથી અને પાછળથી આટલું આટલું કટ કરી લેવાનું છે અને તેને ફેંકી નથી દેવાનું, તેને એક સાઈડ રાખવાનું છે. તેનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. તો પછી આને આ રીતે મીડિયમ સાઇઝના કટ કરવાના છે, બહુ જાડા કે બહુ પતલા નથી કરવાના. આ રીતે મીડિયમ સાઇઝમાં રાઉન્ડમાં કટ કરી લેવાનું છે, રિંગ ટાઈપ. અને આ જ રીતે આપણે બધા જ મરચાંને કટ કરી લઈશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે નવી નવી રેસીપી હું તમારા સુધી પહોંચાડી શકું. પછી મરચાં કટ કરી લઈએ. તો મરચાંની પેસ્ટ બનાવવા માટે મેં અહીંયા કટર લીધેલું છે, તેમાં મેં એક તીખું મરચું લીધેલું છે અને બાકી જે આપણે આ મરચાંમાંથી વધેલા હતા આગળનું ને પાછળનું જે તે લઈ લેવાના છે અને બધાની જ આ રીતે પેસ્ટ બનાવી લઈશું. જો તમારી પાસે આવું કટર ના હોય તો મિક્સર કટરમાં આ રીતના ક્રશ કરી લેવાનું છે, પણ એકદમ પેસ્ટ નથી કરવાની, થોડું આમ અધકચરું રહે એ રીતના રાખવાનું છે. તો આપણી પેસ્ટ બની ગઈ છે. હવે ધાણાને કટ કરી લઈએ. તો ધાણા એકદમ ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. ધાણા કટ થઈ જાય એટલે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તમને સૌથી વધારે કયા ભજીયા પસંદ છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પછી એક બાઉલ લઈશું અને તેમાં જે આપણે મરચાંની રિંગ કટ કરીને રાખી હતી તે લઈ લઈશું. હવે તે મરચાંની રિંગમાં અત્યારે આપણે લીંબુ નીચોવી લઈશું. મરચાંની રિંગમાં જો થોડું વધારે લીંબુ નાખશો ને તો સ્વાદ એકદમ બમણો થઈ જશે, એટલે આપણે તેમાં લીંબુ નીચોવી લઈશું અને જે આપણે મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે નાખી દઈશું. હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું અને પછી મરચાંને સરખી રીતે મિક્સ કરી લઈશું. મરચાં સરખી રીતે મિક્સ થઈ જાય પછી તેને આપણે એક સાઈડ રાખી દેવાના છે અને હવે કાંદા કટ કરી લઈશું. તો મેં અહીંયા પાંચથી છ જેટલા મીડિયમ સાઇઝના કાંદા લીધેલા છે અને તેને ઉપર અને નીચેથી જે વ્હાઈટ કલરનું આવે એ કટ કરી લીધું છે અને તેની છાલ લઈ લીધી છે. હવે એને આ રીતે બે ભાગ કરીને આ રીતે કટ કરી લઈશું. તેને આપણે જાડા જાડા કટ કરવાના છે, સાવ પતલા નથી કટ કરવાના. હવે આ રીતના બધા જ કાંદાને કટ કરી લઈશું. બધા કાંદા કટ થઈ જાય એટલે હાથની મદદથી આ રીતે છૂટા પાડી લઈશું. તો આ રીતે બધા જ કાંદા કટ કરીને છૂટા પાડી લેવાના છે.
પછી તેને એક બાઉલમાં લઈ લઈશું. આવી ઘણી નવી નવી રેસીપી JB's kitchen પર દર મંગળવારે, ગુરુવારે અને શનિવારે આવે છે, તો તમે બધા જરૂરથી જોજો અને કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે કાંદાના ભજીયામાં નાખવા માટે આપણે થોડું ક્રશ કરી લઈએ. તો મેં અહીંયા આ કટરમાં થોડો લસણ અને થોડો એક નાનો એવો આદુનો કટકો લીધેલો છે, એને આ રીતે કટ કરી લેશું. મેં તમને આગળ કીધું હતું એ જ રીતે કે જો તમારે મિક્સર કટરમાં ક્રશ કરવું હોય તો થોડું અધકચરું રાખવાનું છે, એકદમ નથી પીસી નાખવાનું. તો આપણે આ રીતના કરી લઈશું. હવે એક બાઉલમાં કાંદા, થોડો ગરમ મસાલો, જે આપણે મરચાંની પેસ્ટ કરી હતી તે, લસણ આદુની પેસ્ટ અને થોડા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને પછી ચોખાનો લોટ એડ કરીશું. મેં અહીંયા બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરેલો છે અને પછી થોડો ચણાનો લોટ એડ કરીશું. કાંદાના ભજીયા વધારે ક્રિસ્પી બનાવવા માટે હું અહીંયા થોડો ચોખાનો લોટ ઉપયોગ કરું છું. જો તમારે નથી નાખવો તો પણ કંઈ વાંધો નથી, પણ મારા કહેવા પ્રમાણે એકવાર ચોખાનો લોટ નાખીને બનાવજો, એકદમ મસ્ત અને ક્રિસ્પી બનશે. ચણાનો લોટ નાખી દીધા પછી આ રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે પાણી નાખવાની જરૂર નહીં પડે, કેમ કે આ કોરું મોરું જ હોય છે અને કાંદામાંથી પાણી છૂટે છે એટલે તે લોટ સરખો થઈ જશે. પણ જો વધારે જરૂર પડે તો એક ચમચી જેટલું જ પાણી નાખવાનું છે અને સરખું મિક્સ કરી દેવાનું છે, કેમ કે કાંદામાંથી પાણી છૂટશે એટલે એકદમ મસ્ત થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણો મસ્ત થઈ ગયો છે. તો આ રીતે આપણે ભજીયા પાડી શકશું એ રીતના બની ગયું છે. હવે મરચાંના ભજીયાનું તૈયાર કરી લઈએ. તો આપણે જે ring કરીને રાખી હતી તે મરચાં લેશું અને તેમાં ચણાનો લોટ એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ નાખીને પછી તેને મિક્સ કરી દેવાનું છે. જો સરખું એવું મિક્સ થઈ જાય એટલે તો ચણાનો લોટ નથી નાખવાનો. જો તમને એવું લાગે કે આ રીતના કોરું કોરું જેવું રહે છે, તો મેં અહીંયા ફરીથી એકથી બે ચમચી જેટલો ચણાનો લોટ નાખેલો છે, તો એ રીતના ચણાનો લોટ નાખી દેવાનો છે. પણ એકી સાથે બધો જ ચણાનો લોટ નથી નાખવાનો, નહીતર વધારે થઈ જશે. આ રીતે પછી બીજી વાર ચણાનો લોટ નાખીને એક જ ચમચી જેટલું થોડું પાણી નાખીને પછી તેને મિક્સ કરી લઈશું. અહીંયા મેં પાણી નાખેલું છે, ત્યાં તમારે જો લીંબુનું રસ નાખવો હોય તો પણ નાખી શકો છો, એ પણ સારો લાગશે.
તો મરચાં હવે મિક્સ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના આપણે ભજીયા પાડવાના છે, એક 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 જે ring છે ને એ રીતે. તો ચણાનો લોટ પણ થોડો થોડો થઈ ગયો છે. તો આપણા આ રીતે તૈયાર છે. તો હવે આપણે ભજીયા સાથે ખાવા માટેની ચટણી બનાવી લઈએ. તો એક બાઉલ લઈશું અને તેમાં તમારે જેટલી ચટણી બનાવવી હોય એ પ્રમાણમાં દહીં લઈ લઈશું. હવે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું, એક ચમચી જેટલું લાલ મરચું અને થોડી એવી ખાંડ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને ઉપરથી ગાંઠિયાનો ભૂક્કો કરીને થોડો લીધેલો છે એ નાખીશું અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું અને પછી ધાણા નાખીને તેને ફરીવાર મિક્સ કરી દઈશું. કુરકુરા એવા મકાઈના ભજીયાની રેસીપી મારી ચેનલ પર આપેલી જ છે અને તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તમે જરૂરથી જોજો. તો હવે આપણી ભજીયા સાથેની ચટણી મસ્ત તૈયાર છે.
તો હવે આપણે તેલને ગરમ થવા માટે મૂકી દઈશું. તો હવે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે કાંદાનું જે બેટર તૈયાર કરીને રાખ્યું છે તે લઈ લઈશું અને એક નાનું એવું થોડું મૂકશું. જો એ તેલમાં નાખતા તરત જ ઉપર આવી જાય તો સમજવાનું કે તેલ ગરમ થઈ ગયું છે. પછી ધીમે ધીમે તેલમાં આ રીતે મૂકતા જઈશું અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો. જો તમે બહુ ફૂલ રાખશો તો તમારા ભજીયા ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. પછી ધીમે ધીમે આ રીતે ફેરવતું રહેવાનું છે એટલે સરખા બધી સાઈડ ચડી જાય. હવે થોડા થોડા લાઇટ બ્રાઉન થવા લાગ્યા છે તો ગેસનો ફ્લેમ થોડો ધીમો કરી દઈશું અને ઝારાની મદદથી હવે ભજીયા સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અને હા, જો તમે જીમ કરો છો કે વેટ લોસ કરો છો તો JB's kitchen પર વેટ લોસ કરવા માટે હેલ્ધી રેસીપીની પ્લેલિસ્ટ બનાવેલી જ છે, તો તે તમે જરૂરથી જોજો અને તેમાંથી ટ્રાય કરજો. અને જો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં કોઈ કરતું હોય તો તમે તેને શેર કરજો. તો હવે કાંદાના ભજીયા તૈયાર છે. તો હવે તેલ ગરમ જ છે તો સાથે સાથે મરચાંના પણ પાડી દઈએ. તો મરચાંના જે રિંગનું બેટર બનાવેલું છે તે લઈ લઈશું અને આ રીતે એક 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 રિંગને તેલમાં મૂકવાની છે. તમે જોઈ શકો છો કે એક એક જ ring લેવાની છે, બે ત્રણ સાથે લેશો તો બધી ચોંટી જશે. આમાં પણ ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, તો જ આ જે ring છે તે એકદમ ક્રિસ્પી થશે. હવે તેને ધીરે ધીરે ઝારાની મદદથી આ રીતે હલાવવાનું છે એટલે બધી સાઈડ સરખી રીતે ચડી જાય અને મીડિયમ ફ્લેમ પર જ તેને થોડીવાર માટે ચડવા દઈશું.
જો તમે આ ભાવનગરી મરચાં લીધા હશે તો બાળકોને પણ ખાવામાં મજા આવશે, કેમ કે તેમને તીખું નહીં લાગે અને ક્રિસ્પી પણ હશે. તો હવે ભજીયા લાઇટ બ્રાઉન થઈ ગયા છે, તો ગેસને ધીમો કરી દઈશું અને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આપણા કાંદાના અને મરચાંના બંને જ ભજીયા તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી થયા છે. જો તમે એકવાર આ રીતે ભજીયા બનાવશો તો ખાતા પેટ તો ભરાઈ જશે, પણ મન નહીં ભરાય. દુકાન કરતાં અડધા ખર્ચામાં અને આખું ઘર આરામથી અને પેટ ભરીને ખાઈ શકે તેવા કુરકુરા અને ગરમાગરમ ભજીયા તૈયાર છે. ભજીયા પંદર જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ મજા આવે છે. તો આજે જ બનાવજો અને રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.